सब छोटे बड़े जीवों की रक्षा प्रभु जी ने सिखाई। करुणा कर श्री जिनवर ने यह जीव दया समझाई। सब छोटे बड़े जीवों की रक्षा प्रभु जी ने सिखाई।
ના ના, અમારે પુલની જરૂર હોય, એમાં ટ્રેક્ટરની જરૂર હોય, બધા ગાડા આવી જવા.
करुणा कर श्री जिनवर ने यह जीव दया समझाई।
જય હો, જય હો, જય હો, જય હો, જય હો, જય હો,
जियो और जीने दो, यह वचन प्रभु ने दिया है।
જય હો, જય હો. કેમ છો, મજામાં? Welcome, welcome. પધારો, પધારો, પધારો,
है धर्म अहिंसा में ही, है धर्म अहिंसा में ही यह ज्ञान प्रभु ने दिया है।
પધારો. વાહ ભાઈ,
यह जीव दया मानव की कुल देवी प्रभु ने बताई। करुणा कर श्री जिनवर ने यह जीव दया समझाई। करुणा कर श्री जिनवर ने यह जीव दया समझाई। श्री मुनि सुरत स्वामी ने एक अश्व की जान बचाने 60 योजन विहार किया था।
વાહ ભાઈ, ખૂબ સરસ.
60 योजन विहार किया था उसको सम्यक्त्व दिलाने।
એ મટે હંબારિયા મટે. વાહ ભાઈ.
अरिहंत प्रभु की करुणा यह शास्त्रों में है बताई। करुणा कर श्री जिनवर ने यह जीव दया समझाई। करुणा कर श्री जिनवर ने यह जीव दया समझाई।
હા, તો
अग्नि ज्वाला में जलता श्री पार्श्व प्रभु ने निकाला, उसको धरणेंद्र बनाया, उसको धरणेंद्र बनाया। जो साप था मरने वाला, श्री शांतिनाथ प्रभु ने कबूतर की जान बचाई। करुणा कर श्री जिनवर ने यह जीव दया समझाई। करुणा कर श्री जिनवर ने यह जीव दया समझाई। कुमार पाड़ से हेम सूरी ने, हीर सूरी ने अकबर से मुक्ति ली कई मुनिवर ने, मुक्ति ली कई मुनिवर ने। इस जीव दया बख्तर से श्रमणों ने जीव दया को संयम की प्राण बनाई। करुणा कर श्री जिनवर ने यह जीव दया समझाई। करुणा कर श्री जिनवर ने यह जीव दया समझाई। सब छोटे बड़े जीवों की रक्षा प्रभु जी ने सिखाई। करुणा कर श्री जिनवर ने यह जीव दया समझाई। करुणा कर श्री जिनवर ने यह जीव दया समझाई। करुणा कर श्री जिनवर ने यह जीव दया।
આજે આધોઈ પાંજરાપોળની અંદર મણિબેન હંસરાજ ખેરાજ ભુરીચા, આજે એમનું પણ એક ટ્રેક્ટરનું નિરણ છે. આજે એમના સ્વજન સાથે આજે આવ્યા છે મોટી સંખ્યાની અંદર. આ વિષય ઉપર આપણે સચિનભાઈને જ કહીએ કે બે શબ્દ કહે.
અમે આજે સહપરિવાર શ્રી હંસરાજ ખેરાજ, મણિબેન હંસરાજ ખેરાજ બોરીચા, બધા ફેમિલી મેમ્બર્સ આવ્યા છીએ. અહીંયા જ્યારે પણ આવીએ છીએ ત્યારે અમે ચલોને નાખીએ છીએ અને બધાને અપીલ બી કરીએ છીએ કે તમે અહીંયા આવો અને ચલો નાખો, નાના છોકરાને પણ સાથે લઈને આવો. ધન્યવાદ.
ટોકરશીભાઈ સેવા કરે છે.
આજે આ આધોઈમાં અમે ચરલાની પેઢીમાં આવ્યા છીએ. જ્યારે પણ અમે અહીંયા આવીએ છીએ, પાંજરાપોળની મુલાકાત અચૂક લઈએ છીએ. અહીંયાની વ્યવસ્થા બધું જ બહુ જ સરસ હોય છે કે આપણને ઘડી ઘડી જે રીતે નીટ એન્ડ ક્લીન છે, અહીંયા આવવા માટે પ્રેરણા આપે છે. અને હું તો કહું છું કે આવનાર પેઢી, બચ્ચા બધાને સાથે લઈને આવો કે આ વસ્તુ પુણ્યોદય ચાલતું જ રહે. જય હો.
મણિબેન હંસરાજ ખેરાજ બોરીચાનું સન્માન આપણા પાંજરાપોળના પ્રમુખ વેલજી મામા કરશે. મામાશ્રી એમનું સન્માન કરશે. ખૂબ ખૂબ પૂરી ટ્રક આજે નીલી મકાઈનું આજે નિરણ મણિબેન હંસરાજ ખેરાજ એમના તરફથી આજે આવ્યું છે અને સુંદર એમનું દાન. શ્રી અબોલા પશુઓ એમને ખૂબ આશીર્વાદ આપે અને આવા જ સુંદર કાર્યો હંમેશા એમના પરિવાર થકી થતા રહે એવી જ મનોકામના. જય હો. ચારમી સચિન હંસરાજ ખેરાજ બોરીચા આજે એ એમના તરફ આજે આ નિરણની અંદર એ પણ એમના પરિવારના સભ્યો પણ સહભાગી થયા છે. ખરેખર ધન્યવાદ. આજે આધોઈ પાંજરાપોળની અંદર ચરલા પરિવારના આ પેઢી નિમિત્તે આવેલા દરેક આપણા ભાઈ બહેનો આજે સુંદર નિરણ આજે આપ્યું. અને ખેતસીભાઈ તો આ પાંજરાપોળના સ્વપ્નદ્રષ્ટા હતા. આજે જે નંદનવન બનાવ્યું છે અને જે ચારે બાજુ જે વોલ બનાવી છે, આજે ખરેખર એ કાયમ ખેતસીભાઈને આ પાંજરાપોળ જ્યાં સુધી હશે તે યાદ કરશે. આ બાબત આપણે ખેતસીભાઈને જ કહીએ કે બે શબ્દો તમારા તરફથી કહો.
બોલો શ્રી શંખેશ્વર પાર્શ્વનાથ ભગવાન કી, બોલો શ્રી વાસુપૂજ્ય ભગવાન કી, બોલો શ્રી મોમાય માત કી. આજે આધોઈ પાંજરાપોળમાં અત્રે મોલા પ્રાણીઓને, મૂંગા પ્રાણીઓને નિરણ રાખવાનો અમને લાભ મળ્યો છે. આ લાભ અમને પરમ પૂજ્ય આચાર્ય ભગવાન શ્રીમદ વિજય કલાપૂર્ણ સુરીશ્વરજી મહારાજ સાહેબની સ્વર્ગારોહણ તિથિ નિમિત્તે તથા પરમ પૂજ્ય સાધ્વીજી મહારાજ સાહેબ શ્રી વિદ્યુત પ્રભાશ્રીજી મહારાજ સાહેબની સ્વર્ગારોહણ તિથિ નિમિત્તે પરમ પૂજ્ય સાધ્વીજી મહારાજ સાહેબ વિજયલતાશ્રીજી મહારાજ સાહેબની પ્રેરણાથી રાજકોટવાસી શ્રીમતી વર્ષાબેન રોહિતભાઈ રવાણી પરિવાર રાજકોટવાળા તરફથી અત્રે આધોઈ પાંજરાપોળમાં આ નિર્ણય રાખવામાં આવ્યું છે. સાથે સાથે અમારા યુવાન મિત્રો અને મારા જૂના સાથીદાર એવા મેઘજી કોરસી ચરલા પરિવારના શ્રીમતી માતુશ્રી લક્ષ્મીબેન મેઘજી કોરસી, અમિતભાઈ, ધીરજભાઈ તથા તેમના સહપરિવારના સહયોગથી આ નિરણ રાખવામાં આવ્યું છે. આ મૂંગા પ્રાણીઓને હરહંમેશ આવો નિરણ રાખવાનો પ્રભુ અમને લાભ આપે તેવી પ્રભુની વિનંતી કરીએ છીએ. આવો સુંદર વહીવટ હમણાં આપણા મામાશ્રીની આગેવાની હેઠળ સર્વે અધિકારીઓ સુંદર રીતે વહીવટ ચલાવી રહ્યા છે અને આ પાંજરાપોળમાં અહીં આવવાથી જે આનંદ પ્રાપ્ત થાય છે એવો આનંદ દરેકને પ્રાપ્ત થાય એવું પ્રભુ પાસે પ્રાર્થના કરીએ છીએ. ફરી ફરી આવો લાભ અમને મળતા રહે એવી પ્રભુ પાસે પ્રાર્થના સાથે જય જિનેન્દ્ર.
આજ અમે આધોઈ મુકામે આધોઈ પાંજરાપોળના આવ્યા છીએ. અમારા ફઈ લક્ષ્મીબેન અને એમના સહપરિવાર સાથે આ લાભ લીધો છે આજે ગૌશાળામાં. અને અમે મેઘજી ફુવાને આજે આ સ્થળેથી પુષ્કળ યાદ કરીએ છીએ અને એમની જે પ્રેરણા હતી અમને આ પરિવાર ઉપર કે જ્યારે પણ આપણે આધોઈ આવીએ તો ફૂલ નહીં તો ફૂલની પાંખડી નિમિત્તે ગૌશાળામાં જે પણ વાપરી શકાય એ રીતના વાપરવું અને એ આજે અમે એ જ નિમિત્તે આગળ વધી રહ્યા છીએ. ખૂબ ખૂબ આભાર.
આજે અમે આધોઈ આવ્યા છે પેઢીના નિમિત્તે. તો અમે અહીંયા પાંજરાપોળમાં આવ્યા છે, તો અમને અહીંયા બધા ગાય ભેંસોને ખવડાવવાનું લાભ મળ્યું છે. અમને બહુ આનંદ આવ્યું અને અમે દર વર્ષે આવું આનંદ મળે એવું ઈચ્છીએ છીએ. Thank you.
વાહ. આધોઈ પાંજરાપોળની સંસ્થા વતીથી દાતાશ્રી પરિવારોનું સન્માન વેલજી મામા કરશે.
વાહ વાહ. જૈનમ જયતિ
શાસનમ, જૈનમ જયતિ.
બોલો શ્રી જીન શાસન દેવ.
આવા જ સુંદર કાર્યો હંમેશા આપ દાતાશ્રી પરિવાર થકી થતા રહે એવી શ્રી પ્રભુ પાસે પ્રાર્થના. જય હો. અબોલ જીવોના ખૂબ આપને આશીર્વાદ મળે એ જ મનોકામના. જય હો.